વિશિપરા કુમાર પ્રાથમિક શાળાની અંદરમાં આજે હેડમાસ્ટર ઈલાબેન દ્વારા જે આજે પતંગો, પીપુડા, પછી ચીક્કી ને એવું પણ આપવામાં આવ્યું છે, જેની હું તમને એક નાની એવી રીલ્સ બતાવીશ. વગાડજો છે. જો આ પતંગ, પીપુડા અને બધા આપ્યા છે અને રાજકોટથી ખાસ દેવા માટે આજે આવ્યા છે. જો આ એમના દીકરાનો વહુ છું. પછી હું તમને જો એમના જો આ આચાર્યશ્રી છે, જેઓ આજે ઠેઠ રાજકોટથી તમે ખાસ દેવા માટે આવ્યા છો ને બધા બાળકોને? હે, જો એમના દીકરા, શું નામ તમારું? કેટલી પતંગને લઈ આવ્યા છે?
અમે 50 પંજા લઈ આવ્યા હતા.
50 પંજા લઈ આવ્યા હતા અને
એને પાંચ પાંચ પતંગ, ફિરકી અને પપુડું.
હે, પીપુડા.
અને મમરાના લાડવા.
મમરા લાડવા. જો આ મમરા લાડવા, જો આવા બધા ટીચરો, જો આવા હેડમાસ્ટર આવું કાર્ય કરે ને તો મારા ઘર પાસેથી બધા નીકળ્યા બધા તો પીપુડા વાગતા. મેં તો આટલા બધા પીપુડા કેમ વાગે છે? એટલે ખાસ હું આ આવ્યો છું એટલે ખૂબ ખૂબ અભિનંદન કે તમે પણ એક વિદ્યાર્થીઓને સારું કામ કરે છે. જો આ રાજકોટથી બધા પધાર્યા છે, ખાસ દેવા માટે આવ્યા, કારણ કે આવતા વર્ષે તો નિવૃત્ત થવાના છે. જો હવે એટલે એમ થયું કે ભાઈ નિવૃત્ત થવાનો છો તો બધા એમના જો દીકરા અને એમના વહુ પણ અહીંયા આવ્યા છે, એટલે તમારું પણ ખૂબ ખૂબ આભાર કે તમે વિશીપરામાં આવ્યા અને એક સ્તુત્ય કાર્ય કર્યું છે તમે પણ.
3 વર્ષથી તો દે જ છે અમારે બેન. છેલ્લા 3 વર્ષથી આ કામ.
હે?
હા, છેલ્લા 3 વર્ષથી.
છેલ્લા 3 વર્ષથી આપે છે?
વર્ષથી આ કામ.
વાહ, બહુ સરસ, બહુ સરસ. જો વિશીપરા કુમાર પ્રાથમિક શાળાની અંદરમાં જે આચાર્ય જે છે એમને આજે બધા બાળકોને પતંગ, દોરા અને પીપુડા અને બધું આપ્યું છે. હવે એનો હું જરાક તમને રીલ્સ બતાવવાનો છું કે જે આચાર્ય જે છે નિશાળના એ પણ કેવું સ્તુત્ય કાર્ય કરે છે એ તમે પણ જરા જોજો.
પપુડા, પતંગ બધું ફિરકી આપવા જ બધું.
આપી જ દે આ બધું.
હાલો, હું તને ત્રણ પતંગ કરી દેતી જાઉં છોકરી.
ભલે હું બાંધ દઈશ, તું રહેવા દે. આવી ગઈ નાનું, સરસ, હાલ. હા, આ દીકરો ને વહુ છે બેન, દેવાય છે છોકરો. જો આપણે દકુ બાદ જો તું આ બે ગયા બપોડું ને ફિરકીને બાંધ લાવી લીધું.
પતંગથી નહીં. આ જાન.
ગત તારીખ 26/12/2025ના બપોરના 2થી 5:30ની વચ્ચે એક બનાવ એવો બન્યો કે વાંકાનેર સિટીમાં આવતા આનંદ રમેશભાઈ વગડિયાના કારખાનામાં, કૃષો ગ્રેન્યુલ નામનું કારખાનું છે, ત્યાં માણસોએ આવીને તોડફોડ કરી અને અમુક વસ્તુઓ છે એ પોતાની જાતેથી ટ્રકમાં ભરી અને લઈ ગયાનો બનાવ બનેલો હતો. આ બનાવમાં આનંદ રમેશભાઈ વગડિયાના કારખાનામાં તેમના પાર્ટનર ભીષ્મભાઈ અને શશિકાંતભાઈ બંનેને પૈસા આનંદ કેલા નામના જે માણસ છે એની પાસેથી લેવાના હતા. આનંદ કેલા છે એ કૃષો ગ્રેનિટોમાં પાર્ટનર હતા, એની પાસેથી પૈસા લેવાના છે એટલે આનંદ કેલા પોતે બહાર હતા અને કૃષો ગ્રેનિટો છે હાલ કારખાનું બંધ છે અને એમાં ચોકીદાર રાખેલા છે, એમાં તોડફોડ કરી ઘૂસી જઈ અને વસ્તુઓ લઈ જવાનો બનાવ બનેલો હતો. એમાં ભીષ્મ પાંડે, પ્રકાશ ભરવાડ તથા બીજા અજાણ્યા 8થી 10 માણસો સાથે ભાડૂતી માણસો રાખી અને આ બનાવને અંજામ આપ્યો હતો.